નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય DWBDNCના સદસ્ય શ્રી ભરતભાઈ પટણીના અધ્યક્ષસ્થાને NT-DNT વર્કશોપ યોજાયો. કલેકટર કચેરીના સભાખંડમાં શ્રી ભરતભાઈએ જામનગર જિલ્લાના વિચરતી વિમુક્ત જાતિઓના લોકોને શૈક્ષણિક, આર્થિક ઉત્કર્ષ, આરોગ્ય, સામાજિક ઉત્કર્ષ જેવી વિવિધ કલ્યાણકારી યોજનાઓની વિસ્તૃત માહિતી આપી. સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય ભારત સરકારના વિચરતી અને વિમુક્ત સમુદાયોના વિકાસ અને કલ્યાણ બોર્ડના સદસ્ય શ્રી ભરતભાઈ પટણીએ જામનગર કલેકટર કચેરીના સભાખંડમાં જામનગર જિલ્લાના વિચરતી વિમુક્ત જાતિઓના લોકો સાથે વર્કશોપ યોજ્યો હતો. જેમાં તેઓએ વિચરતા અને વિમુક્ત સમુદાયોને શૈક્ષણિક, આર્થિક ઉત્કર્ષ, આરોગ્ય, સામાજિક ઉત્કર્ષ જેવી વિવિધ કલ્યાણકારી યોજનાઓની વિસ્તૃત માહિતી આપી હતી. આ વર્કશોપમાં શ્રી ભરતભાઈએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર એકવીસમાં એક હજાર ત્રણસો બાસઠ જેટલી જાતિઓ માટે NT-DNT વેલફેર બોર્ડની સ્થાપના કરી હતી. ગુજરાતમાં અઠ્યાવીસ વિચરતી અને બાર વિમુક્ત જાતિઓ છે. તેઓને સમાજના મુખ્ય પ્રવાહમાં ભેળવવા માટે સરકાર પ્રયત્નશીલ છે. આ જાતિઓ માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ અમલમાં છે. વિચરતી જાતિઓના યુવાઓ આગળ વધે અને કન્યાઓને શિક્ષણ મળે તે માટે સરકાર દ્વારા શિક્ષણલક્ષી યોજનાઓ અમલમાં છે. વિદ્યાર્થીઓને વિદેશ અભ્યાસ અર્થે જવા માટે સરકાર દ્વારા રૂપિયા દસ લાખ સુધીની સહાય આપવામાં આવે છે. તેઓએ ઉપસ્થિત અગ્રણીઓને જણાવ્યું હતું કે તેમના સમાજની મહિલાઓ પગભર બને તે માટે કુટીર ઉદ્યોગો થકી મહિલાઓને રોજગારી મળે તે પ્રકારે કામગીરી કરવી જોઈએ. આ સમાજના ભાઈઓ વચ્ચેના, કુટુંબ ગામ વચ્ચેના ઝઘડાઓ દૂર કરી સમાજને જ્ઞાનશાળી બનાવવા માટે ડીડબલ્યુ બીડીએનસીના સદસ્યશ્રીએ અપીલ કરી હતી. જામનગર જિલ્લાના વિચરતી અને વિમુક્ત જ્ઞાતિઓના તમામ લોકોને આગામી ત્રણ મહિનામાં આધાર કાર્ડ, રાશન કાર્ડ અને ચૂંટણી કાર્ડ કાઢી આપવા માટે જ્ઞાતિઓના પ્રમુખ અને અગ્રણીઓને તેઓએ સૂચનો આપી માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં વિચરતી અને વિમુક્ત જ્ઞાતિઓના અગ્રણીઓએ તેમની રજૂઆતો કરી હતી અને વ્યાજબી રજૂઆતો અને પ્રશ્નોના તાત્કાલિક ઉકેલ આવે તે દિશામાં કામ કરવા ભરતભાઈએ જામનગર જિલ્લા વિકસતી જાતિના નાયબ નિયામક શ્રી એ કે પરમારને સૂચનો કર્યા હતા. આ બેઠકમાં વિચરતી અને વિમુક્ત જ્ઞાતિઓના પ્રમુખશ્રીઓ, અગ્રણીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રકાશ બસિયા, જામનગર.